પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દહેગામ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા દરમિયાન ગ્રામજનોને સરકારી યોજના વિશે માહિતી પણ આપવામાં આવી હતી. તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના 100% લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ તાલુકાના દહેગામ ખાતે પહોંચી હતી, જેને લઈ દહેગામ ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દહેગામ પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી આવી હતી. આ તકે ઉપસ્થિત દહેગામ ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન મોહનભાઈ, ડેપ્યુટી સરપંચ પ્રતાપભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી, તાલુકા મામલતદાર, જિલ્લા પંચાયતના સદસ્ય બાબુભાઈ રાણા, પૂર્વ અને તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ચાવડા, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, તાલુકાના વિવિધ અધિકારીઓ, ગોતરકા પ્રાથમિક શાળાના શિક્ષણગણ, વિદ્યાર્થીઓ અને આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, તો ધારાસભ્ય લવિંગજી સોલંકી અને કાર્યકર્તા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગામના લોકોને કેન્દ્ર અને ગુજરાત રાજ્ય સરકારની 17 પ્રકારની અલગ અલગ યોજનાની માહિતી અને સ્થળ ઉપર કામગીરીનો નિકાલ કરવામાં આવ્યો હતો. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.